મારા ચેનલના બધા વ્યુઅર્સને મારા જય શ્રી કૃષ્ણ. ચાલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવશું બહુ જ ટેસ્ટી kanji wada.
ચાલો રેસીપી શરૂ કરીએ.
કાંજી બનાવવા માટે મેં લીધી છે હિંગ, મરી પાવડર, લાલ મરચું પાવડર, હળદર, મીઠું, શેકેલું જીરું પાવડર અને સંચળ. તો એક એક ટેબલ સ્પૂન મેં લીધું છે બધી વસ્તુને. કાંજી બનાવવા માટે પાણીને પહેલાં ગરમ કરી લેવાનું છે, મતલબ કે એક બોઇલ આવે ત્યાં તક એને ગરમ કરવાનું છે. હવે કાંજીમાં બધાયથી મેઇન ઇન્ગ્રીડિયન્ટ રાઈ હોય છે, તો અહીંયા એક ચમચી મેં રાઈ લીધી છે. બધી વસ્તુને આપણે ગ્રાઇન્ડરમાં નાખીને ગ્રાઇન્ડ કરી લેવાનું છે. તો આ કાંજી મસાલાવાળી બનશે ફ્રેન્ડ્સ અને ખાવામાં બહુ ટેસ્ટી લાગે છે. અને કાંજી માટે જે આપણે પાણી ગરમ કરવા મૂક્યું છે એનું રીઝન એ છે કે ગરમ પાણીથી આપણે જો કાંજી બનાવશું તો એ બગડશે નહીં. તો અહીંયા મસાલાને આવી રીતે મેં ગ્રાઇન્ડ કરી લીધું છે એકદમ પાવડર ફોર્મમાં. હવે કાંજીનું જે પાણી ગરમ કરવા મૂક્યું હતું એને ગરમ કરીને એકદમ ઠંડુ કરી લેવાનું છે. હવે અહીંયા કાચના બરણીમાં હું કાંજી બનાવવાની છું. ઘણા લોકો માટીના હાંડીમાં પણ બનાવતા હોય છે. તો આવી રીતે બધો જ મસાલો બરણીમાં હું નાખી દઈશ અને ફેલાવી દીધો છે. અહીંયા બે ચમચી મેં દહીં લીધું છે. તો દહીં યુઝ કરવાથી કાંજીમાં ફર્મેન્ટેશન બહુ જલ્દી થતું હોય છે. હવે બધી વસ્તુને આપણે મિક્સ કરી લઈશું. તો અહીંયા બધા મસાલા મિક્સ થઈ ગયા છે અને મેં એને સરસથી ફેલાવી દીધું છે અંદર બરણીમાં. હવે આમાં આપણે કોલસાથી ધુવાણો દેવાનો છે. તો અહીંયા કોલસાને મેં ગરમ કરી લીધું છે અને એક માટીની નાનકડી વાટકી છે એમાં નાખ રાખ્યું છે મેં. હવે આમાં સરસું તેલ ઉપરથી બેથી ત્રણ ટીપા નાખવાના છે, એટલે એનાથી ધુવાણો થશે અને એક સ્મોકી ફ્લેવર આવી જશે આપણા કાંજીમાં. તો આ સ્ટેપ કરવું ઓપ્શનલ છે, પણ જો તમે કરશો તો કાંજીમાં સરસ ફ્લેવર આવી જશે. અને તરત એને ઢાંકી દેવાનું છે. પાંચ મિનિટ આપણે એને ઢાંકેલું જ રહેવા દઈશું, એટલે એનો સ્મોકી ફ્લેવર એકદમ સરસથી અંદરમાં આવી જાય. હવે પાંચ મિનિટ પછી મેં એને ખોલી નાખ્યું છે અને હવે કોલસાને આપણે બારે કાઢી લઈશું. હવે પાણી એકદમ સરસથી ઠંડુ થઈ ગયું છે, તો હમણાં હું અડધું પાણી નાખું છું બરણીમાં. બધા જ મસાલાને સરસથી આપણે મિક્સ કરી લઈશું. તો કાંજી આપણા પેટ માટે પણ બહુ જ હેલ્ધી હોય છે ફ્રેન્ડ્સ. આ પ્રોબાયોટિક ડ્રિંક છે, તમારા પેટને પણ એકદમ સ્વસ્થ રાખે છે.
હોળીમાં બધાના ઘરે લગભગ kanji wada બનતા જ હોય છે. બીજું થોડુંક પાણી જે રાખેલું હતું એ પણ એમાં મેં એડ કરી દીધું છે. તો લગભગ ચાર ગ્લાસ જેટલું પાણી છે આમાં. સરસથી મિક્સ કરી લઈશું. તો હવે આપણે કાંજીનો જે મસાલો રેડી કર્યો હતો એ બધો જ સરસથી આપણે મિક્સ કરી દીધો છે. અને હવે આપણે આ સેટઅપ તડકામાં રાખવાનું છે લગભગ ત્રણથી ચાર દિવસ માટે અને ફર્મેન્ટ થવા દેવાનું છે. એક મેં કપડાથી એને ઢાંકી દીધું છે. જેવી રીતે આપણે અથાણું બનાવીએ અને એને કપડાથી આપણે બાંધી દઈએ છીએ એવી રીતે જ આને કરવાનું છે અને એક રબર બેન્ડ મેં લગાવી દીધી છે. હવે આ બરણીને આપણે ત્રણથી ચાર દિવસ તડકામાં રાખવાનું છે અને તડકો હાલો જાય પછી બરણીને અંદર લઈ લેવાનું છે. તો મેં આવી રીતે તડકામાં રાખ્યું છે અને જ્યારે પણ આપણે અંદર લેશું એકવાર આને ખોલીને મિક્સ કરી લેવાનું છે. તો આ કાંજી હું તમને ચાર દિવસ પછી દેખાડું છું. કાંજી બનીને રેડી થઈ ગઈ છે અને ખટાશ પણ એમાં આવી ગઈ છે. તો હવે આને આપણે ફ્રીઝમાં સ્ટોર કરીને રાખી શકીએ છીએ. તો કાંજીને તમે પહેલાંથી બનાવીને ફ્રીઝમાં સ્ટોર કરીને રાખી શકો છો. હું તમને આને બાઉલમાં નીકાળીને દેખાડું છું આનો કલર અને ટેક્સચર કેવો આવ્યો છે. તો તમે જોઈ શકો છો અહીંયા કાંજીનો કલર એકદમ સરસ પરફેક્ટ આવી ગયો છે. એકદમ મસાલેદાર કાંજી બનીને રેડી થઈ ગઈ છે. હવે આને ફ્રીઝમાં સ્ટોર કરીને હું રાખી દઈશ. હવે આપણે વડા બનાવવાની તૈયારી કરીએ. તો અહીંયા એક મેઝરિંગ કપ મેં છડિયાની દાળ લીધી છે, એટલે કે મોગર દાળ લીધી છે અને વન ફોર્થ કપ અડદની દાળ લેવાની છે. તો અહીંયા બે દાળને આપણે મિક્સ કરી લઈશું અને સરસથી એને બેથી ત્રણ વાર પાણીમાં ધોઈ લેવાની છે. તો મેં એને વોશ કરી લીધું છે. હવે પાણી નાખીને એને બેથી ત્રણ કલાક માટે પલળવા રાખી દઈશું. હવે અહીંયા ત્રણ કલાક પછી હું તમને દેખાડું છું કે દાળ એકદમ સરસથી પલળી ગઈ છે. હવે આનું પાણી બધું કાઢી લેવાનું છે, એટલે આવી રીતે મેં એને એક ચાળણીમાં કાઢી લીધું છે. પાણી એકદમ સરસથી નીકળી જાય એના પછી જ એને ગ્રાઇન્ડ કરવાનું છે. તો ગ્રાઇન્ડ કરતા વખતે આપણે પાણીનો યુઝ બિલકુલ નથી કરવાનો. મરચું અને આદુનો ટુકડો મેં નાખ્યો છે અને સરસથી એને ગ્રાઇન્ડ કરી લીધું છે. તો તમે ટેક્સચર એનું જોઈ શકો છો.
એક બાઉલમાં એને કાઢી લઈશું. આવી જ રીતે આપણે બધી દાળને ગ્રાઇન્ડ કરી લેવાની છે. તો અહીંયા બધી દાળ મેં ગ્રાઇન્ડ કરી લીધી છે. હવે બધાથી ઇમ્પોર્ટન્ટ સ્ટેપ છે કે આને સરસથી ફેંટી લેવાનું છે. તો લગભગ પાંચથી સાત મિનિટ તક આને ફેંટવાનું છે. એનાથી એના અંદર એર ભરાશે અને જ્યારે પણ આપણે વડા બનાવશું, એકદમ ફૂલીને સોફ્ટ વડા બનીને રેડી થશે. તો આ સ્ટેપ બહુ ઇમ્પોર્ટન્ટ છે ફ્રેન્ડ્સ. તમે બીટરથી પણ એને બીટ કરી શકો છો, એનાથી પણ સરસ સોફ્ટ બનશે. આપણે ચેક કરી લઈએ બેટર સરસથી આપણે ફેંટી લીધું છે કે નહીં. તો અહીંયા વાટકીમાં મેં પાણી લીધું છે અને એક ડ્રોપ આપણે નાખીને જોશું તો અગર બેટર અગર ઉપર પાણીમાં તરે છે, એનો મતલબ કે સરસથી ફેંટાઈ ગયું છે. તો સરસથી ફેંટાઈ ગયું છે. હવે આમાં મસાલા નાખવા માટે મેં અહીંયા એક ચમચી આખા ધાણા અને આખું જીરું લીધું છે અને ડ્રાય રોસ્ટ કરી લેવાનું છે. અને વડાને આપણે પાણીમાં નાખવા માટે એનું પાણી પણ રેડી કરી લઈએ. તો અહીંયા મેં પાણી લીધું છે, નોર્મલ પાણી છે, એમાં હિંગ નાખીને મેં રેડી કરી લીધું છે. મસાલા આપણા શેકાઈ ગયા હતા, એને ઠંડુ કરવા રાખી દીધું છે મેં. હવે મસાલાને આપણે થોડુંક કૂટી લેવાનું છે, એટલે કે તમે મિક્સર ગ્રાઇન્ડરમાં પણ એને ગ્રાઇન્ડ કરી શકો છો. એટલે એકદમ પાવડર ફોર્મ નથી કરવાનું, આવી રીતે કોર્સલી એને ગ્રાઇન્ડ કરવાનું છે. અને બે ચમચી જેટલું સરસિયાનું તેલ એડ કરવાનું છે. તો સરસિયાનું તેલને ગરમ કરીને પછી જ એડ કરવાનું છે એમાં. હવે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરું છું અને સરસથી મિક્સ કરી લઈશું. વડાને ફ્રાય કરવા માટે મેં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તો હવે વડાને આપણે ફ્રાય કરી લઈએ. મીડિયમ ટુ લો ફ્લેમમાં ફ્રાય કરવાનું છે, એનાથી વડા અંદર તક સરસથી કૂક થઈ જશે. જો આપણે હાઈ ફ્લેમમાં ફ્રાય કરશું તો વડા કાચા રહી જશે. તો વડા ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. હવે આપણે એને કાઢી લઈશું.
અને જે આપણે પાણી રેડી કર્યું હતું હિંગવાળું, એના અંદર વડાને રાખી દેવાનું છે. લગભગ બે કલાક માટે એને આમાં ડીપ કરીને રાખવાના છે. એનાથી વડા એકદમ સોફ્ટ થઈ જશે. તો અહીંયા એક બાઉલમાં મેં કાંજી નીકાળીને રાખી છે, હમણાં જ મેં ફ્રીજમાંથી કાઢી છે અને વડા પણ સરસથી સોફ્ટ થઈ ગયા છે. બે કલાક માટે મેં એને પલાળવા માટે રાખી દીધા હતા. હવે વડાને સ્ક્વીઝ કરીને પાણી કાઢી લેવાનું છે આવી રીતે અને કાંજીમાં આપણે ડીપ કરી દેવાનું છે. તો કાંજીમાં પણ આપણે એકથી દોઢ કલાક માટે એને ડીપ કરીને રાખવાનું છે. જેટલું તમે વધારે ડીપ કરીને રાખશો એટલા જ ખાવામાં સરસ લાગશે. તો અહીંયા વડાને મેં કાંજીમાં ડીપ કરી દીધું છે. હવે આને ફ્રીજમાં રાખી દઈશ અને જ્યારે સર્વ કરશું ત્યારે આપણે બાઉલને બહાર કાઢવાનું છે. તો ચાલો આપણે સર્વ કરી દઈએ એકદમ સરસ ટેસ્ટી અને ઠંડા ઠંડા kanji wada. તો તમે આ રેસિપી જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. તો અહીંયા kanji wada આપણે સર્વ કરીએ છીએ. મારા તરફથી તમને બધાને હોળીની ઘણી ઘણી શુભકામના. મારી રેસિપી તમને કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. હમણાં આને હું ફુદીનાના પત્તાથી ગાર્નિશ કરું છું. હું ભાવના ફરીથી મળીશ તમને નેક્સ્ટ વિડીયોમાં એક સરસ મજાની હેલ્ધી રેસિપી સાથે. Thanks for watching.